હેલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
અને હા, અમારા મંથનભાઈ જો કરે છે, કરો તો
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
અમારે ઘરે ખાવા હાલો.
ચાલો, હવાર હવારના પોરમાં હીરાવા બોલાવે છે કા?
કેમ છો બધા?
વાહ, સરસ. હવે જો અમારા મંથનભાઈને ધીરે ધીરે આવડી ગયું કા મમ્મી vlog બનાવે તે. તો જો સવાર સવારમાં અમે પરોઠા બનાવ્યા છે, ચા છે અને ખાટું અથાણું છે. તો આવી જાઓ બધા હીરાવા કા અમારા મંથનભાઈ હીરાવા બોલાવે ને બધાને. હાલો તો હવે હીરાવી લઈએ આપણે. ઘડિયાળમાં વાગી ગયા છે 10:05 અને અમારે મંથન છે ને એ આંગણવાડીએ તૈયાર થઈ અને સરસ મજાનો વયો ગયો છે અને આપણે થઈ ગયા છીએ હવે નવરા. તો આજે છે ને અમે મારા મંથનને છે ને સીતાફળ છે ને એ અતિશય વાલા, અને તો એને છે ને સીતાફળની વસ્તુ કોઈ પણ આઈટમ હોય ને એને બહુ જ ભાવે. તો આજે છે ને મેં ક્યારેય બનાવી નથી, તો આજે પહેલી વાર છે ને મંથન માટે આપણે છે ને સવાર સવારના પોરમાં મંથન હાટું સીતાફળ રબડી બનાવવાની છે. અને જો હું કાલે ગામમાં ગઈ હતી ને તો મંથન હાટું લઈ આવી હતી. તો આ કિલો એક સીતાફળ છે એ મોટા મોટા સરસના સીતાફળ લઈ આવી અને દૂધ છે એ આપણે લીટર એક લઈ લીધું છે. તો હવે મંથન મારો આંગણવાડીએથી આવે ને ત્યાં આપણે એના હાટું છે ને એ સરસ મજાની સીતાફળ રબડી છે ને એ બનાવી નાખીએ, એટલે એ ખુશખુશાલ થઈ જાય. અને મેં છે ને કોઈ દિવસ બનાવી નથી, આજે પહેલી વાર છે ને એ હું સીતાફળની રબડી બનાવવાની છું ઘરે. તો કેવી બનશે અને કેવી નહીં બને એ તો હવે આપણે બનાવીએ પછી જ ખબર પડશે. તો હાલો હવે આપણે છે એ સવાર સવારમાં મંથનભાઈ માટે છે એ સીતાફળ રબડી પહેલી વાર ઘરે આપણે બનાવીએ છીએ. તો આપણું કામ સ્ટાર્ટ કરી દઈએ. આપણે પેલી મૂકી દીધી ને એમાં થોડુંક આમ પાણીનો ભાગ રાખશું આમ, એટલે આપણું દૂધ છે એ બેસે નહીં. અને આ સોરઠની 1 લીટરવાળી થેલી આવે ને એ આપણે દૂધની લઈ લીધી છે. તો આને આપણે ઉકળવા આપણે મૂકી દેવાનું છે. જો આપણું આ ફૂલ ફેટવાળું દૂધ છે એ આપણે ઉકળવા હાટું મૂકી દીધું છે. અને આ દૂધ છે એ આપણું જ્યાં સુધી અડધું ન થઈ જાય ને ત્યાં સુધી આપણે આને ઉકાળે રાખવાનું છે. અને જો આપણા સીતાફળ છે એને પાકેલું સીતાફળ છે એને આવી રીતના ખોલી અને લઈ લેવાનું છે. અને મેં છે એનો પલ્પ કાઢવા માટે છે સીતાફળનો એમાં ગરણી લીધી છે. તમારી પાસે કોઈ પણ વસ્તુ હોય એ તમે લઈ શકો છો. તો આપણે છે એ આ ચમચીથી આ બધી વસ્તુને ગરણીમાં નાખતું જવાનું છે.
બરણીની અંદર થોડુંક છે મેં સીતાફળ કાઢી લીધું છે. હવે એના ચમચીથી છે એ આ રીતના કરતું જવાનું, એટલે બી છે એ છૂટા પડી જશે. આપણે એ છૂટા પાડી અને બે સીતાફળનો પલ્પ કાઢી લેવાનો છે. આપણે હે એ આપણે સીતાફળ રબડીમાં નાખવા કાજુ, બદામ, પિસ્તા લઈ લીધા અને આ આપણે જો સીતાફળનું બધું પલ્પ કાઢી અને એક વાટકો એક જેટલો આપણો મોટો વાટકો તૈયાર થઈ ગયો છે. તો સીતાફળ છે એ 500 ગ્રામ જેટલા હતા, બે મોટા હતા ને એટલે. અને આ અહીંયા આપણું દૂધ જો સરસ મજાનું ઉકળે છે અને એમાં મલાઈ સરસની સાઈડ સાઈડમાં તર છે એ થતી જાય છે. એને આપણે આ દૂધમાં જ પાછી ભેળવતી જવાની છે. આપણે કાજુ, બદામ અને પિસ્તા છે એ ત્રણેય કટ કરી લેવું. દૂધ ઉકળે છે ને ત્યાં સુધીની અંદરમાં છે ને મેં અહીંયા જો ગેસ ઉપર મગ બાફવા મૂકી દીધા છે. તો બપોરની રસોઈ હવે આપણે કરી દઈએ સ્ટાર્ટ. તો બપોરે રસોઈમાં છે ને મગ અને ભાત આપણે બે બનાવવાના છે. સવારે પરોઠા કર્યા હતા ને તો થોડા પરોઠા પડ્યા છે. તો બપોરે રસોઈ છે ને એ મારી અને માની બેની જ બનાવવાની હોય, કારણ કે બાપા તો છે ને સિઝન ખુલી ગઈ ને તો જેતપુર વયા જાય, તો સવારના વયા જાય ને તો સાંજે આવે, તો એની રસોઈ અમારે બનાવવાની હોય નહીં. એ જ્યારે સાંજે આવે ને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થાય ને બાપા ત્યાં તો છે એ આપણે ગરમ ગરમ બાપા હાટું રસોઈ છે એ સાંજે આવે ને ત્યારે બની જાય. તો અત્યારે છે એ મારી અને માની બે પૂરતી જ રસોઈ હોય. તો આપણે આજ છે ને રસોઈમાં મગ ભાત બનાવવાના છે. તો એ આપણે કુકર મૂકી દીધું છે. દૂધ છે રબડીનું, સીતાફળ રબડીનું, એ એકદમ સરસ ઉકળી અને તૈયાર થઈ ગયું છે. અને એમાંથી જેટલી જેટલી તર થતી જાય આપણામાં ભેળવતા ગયા છીએ. તો હવે આને ઉતારવાનો ટાઈમ છે. એ પહેલાં આપણે એમાં છે એ જો આ દળેલી સાકર છે એ એમાંથી કપ એક ભરી લઈએ. તો એક કપ એક સાકર છે દળેલી, એ આમાં હવે નાખી દેશું આપણે. તો સીતાફળ છે એ મીઠા જ હોય એટલે ખાંડનું પ્રમાણ છે એ આપણે આપણા કેવું મીઠું ઘરમાં ખાતા હોય એ રીતના આપણે કરી શકીએ છીએ. તો મેં એક કપ જેટલી જ સાકર છે એ દળેલી લીધી છે, કારણ કે અમે અમારા મંથન માટે જેટલી પણ વસ્તુ બનાવીએ ને એ બધી વસ્તુની અંદર છે એ સાકરનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે ખાંડ છે ને નાના બાળકો માટે મીઠું ઝેર સમાન જ આપણે ગણી શકીએ ને, તો એ જ છે. તો સાકર આપણે હવે દૂધમાં નાખી દીધી છે અને ધીરે ધીરે હવે જરીક પાર 2 મિનિટ એને ઉકાળી અને આપણે ઠંડુ થવા એને બંધ કરી દેવાનું છે. તો જો આપણા મગ એ બફાઈ ગયા છે અને આપણું દૂધ છે ને એ સરસ મજાનું જોઈ લ્યો, રબડીનું દૂધ એકદમ સરસનું ઠંડુ થઈ ગયું ને તૈયાર થઈ ગયું છે. તો હવે આ બધું છે એ આપણે ડ્રાય ફ્રૂટ ને બધું છે એ આની અંદર નાખી દેવાનું છે.
અને હવે આપણે આપણું સીતાફળનું પલ્પ જેટલું પણ હતું ને એ બધું આમાં નાખી દેવાનું છે અને આને સરસ મજાનું હલાવી લેવાનું છે. જો સરસથી હવે આમાં આપણે સીતાફળનું પલ્પ નાખી દીધું ને આને મસ્ત રીતે સરસથી આમ હલાવી લેવાનું છે અને એકદમ સરસ મિક્સ કરી અને પછી આપણે ફ્રીજમાં મૂકી ને ઠંડુ થવા મૂકી દેવાનું છે. તો જ્યાં સુધીની અંદરમાં હવે આપણે આ મિક્સ કરી અને ઠંડુ કરવા મૂકી દઈએ ફ્રીઝરમાં, એટલે એકદમ સરસ મજાનું ઠંડુ થઈ જાય. ને મારો કાનુડો છે ને એ મંથન એ આંગણવાડીએથી આવે ને તો આપણી મસ્ત મજાની છે એ સીતાફળ રબડી એકદમ સરસની ઠંડી ઠંડી મસ્ત તૈયાર થઈ જાય. આપણું બપોરા મસ્તીનું તૈયાર થઈ ગયું છે. તો આપણે કીધું તું ને એની જેમ અમારા મંથનભાઈ બેસી, હે શું કરવાનું છે તારે?
મને તો રબડી બહુ મને રબડી તો બહુ ભાવી.
જો આ આંગણવાડીએથી આવી અને આપણી રબડી છે એ સીતાફળ રબડી મસ્તીની ઠંડી એકદમ સરસ થઈ ગઈ છે અને જે એકદમ સરસ એના દેખાવે આવે છે ને અહીંયા મારો કાનુડો બેહી ગયો. કેવી લાગે દીકા રબડી?
મસ્તી.
મસ્તીની છે. તને ભાઈવી? પેલી વાર ખાશો ને તું સીતાફળ રબડી? કેવી બની છે?
મસ્તી.
અમારે છે ને અમારા ઘરની અંદર છે ને મીઠી વસ્તુ એક મારા બાપા બહુ ખાય, બાકી આ તો અમારે જેનેટિક છે કા મંથનના પપ્પાની ફેમિલીમાં છે ને મીઠી વસ્તુ બધાય બહુ ખાય છે, એટલે અમારા મંથને મીઠી વસ્તુ બહુ ખાય છે.
હા,
જી દ્યો એ બધું મીઠું મીઠું જ ખાવું હોય મંથનભાઈને.
જવા જવા હું મીઠું મીઠું બહુ ખાવ.
હા જો, હા જો, જો અમારા ભાઈ સંગ છે ને જમવા બોલાવે છે કે મીઠું મીઠું રબડી ખાવા હાલો એમ કહે છે.
અમારી ઘરે હાલો ખાવા.
તો આપણું બપોરનું મેનુ કીધું તું ને એની જેમ સીતાફળ રબડી આપણે પહેલી વાર જ બનાવી છે, બહુ મસ્ત બની છે.
નથી ખાય.
અને મગનું શાક, ભાત, છાશ અને પરોઠા અને આ મસ્ત મજાની એની સાથે ડુંગળી બની ગઈ છે. તો આવી જાઓ બધા બપોરા કરવા. અમે બધા બપોરા કરી લઈ અને આ સીતાફળ રબડી કેવી બની ને એનો સ્વાદ અમે ચાખી લઈ કે કેવી ખરેખર મારો મંથન વખાણે છે કે માં મસ્તીની બની એવી જ સરસ.
દાગલો.
તો અમે જો ખાઈ પી અને બપોરે હે ઈ સીતાફળ રબડી ખાઈ લીધી અને બહુ ખવાઈ ગઈ. ખરેખર પહેલી વાર બનાવી હતી ને તો બહુ મસ્ત બની. અને મારે છે ને જો પાછા કપડાં છે એ ચેન્જ કરવા પડ્યા, કારણ કે અમારા મંથનભાઈ જમતા હતા ને ખોળામાં બેસીને તો રબડી છે એ મારા કપડાં ઉપર ઢોળેલી હતી. તો આપણે હવે થઈ ગયા છે ફ્રી અને અમારા મંથનભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે એને હુવાની તૈયારી છે. પણ હુતા પહેલાં અમારે તોડવાનો છે મંથનભાઈનો ગલ્લો, જી ભરાઈ ગયો છે આખો. તો હાલો હવે આપણે છે એ મંથનનો ગલ્લો છે ને એ તોડી લઈ અને જોઈ લઈએ કે મંથનના ગલ્લામાંથી છે એ કેટલા પૈસા નીકળે છે. તો
મંથનભાઈ ગલો એને મામા લઈ આવ્યા હતા કામનો,
અને પાછા જ મામા પાછો ગલ્લો લઈ આવશે ને. હવે આ ભરાઈ ગયો, 11 મહિનાનો ગલ્લો ભરાણો અમારા મંથનભાઈનો. કેટલા રૂપિયા નીકળે એ જોવાના છે. કેટલા નીકળશે મનુ?
ઓય
ઘણા બધા. કેટલા ઘણા બધા એટલે
કેટલા
કેટલા નીકળશે? ગેસ કરો બધા, કેટલા નીકળશે? મનીષને કેટલા નીકળશે? કેટલા બધા? હાલો, તૂટી ગયો મનો. ચલો જોઈએ કેટલા હે. ઓહો, મલક ના હે. હું મનો, ઓહો, કેટલા હે મનુ આ બધાય? ગણવા માંડો. હાલો હવે કેટલા હે ગણો. જો 500 વાળી, 100 વાળી અને 200 વાળી અને 50 વાળી જ નોટ છે હો આમાં નકરી તમનું. અને આ સિક્કા મંથનના મામાએ નાખ્યા હતા શરૂઆતમાં. કા હાલો ગણવા માંડો. પછી આ પૈસાનું શું કરીશ તું? આ પૈસાનું શું કરવું છે તારે? આ પૈસાનું શું કરવું? બીજું શું લેવું છે? બીજું જેસીબી ની આ બેંકમાં મૂકવાના હે આપણે.
મંથનભાઈનો ગલ્લો તોડી લીધો અને મંથનને સુવડાવી દીધો છે. તો સુવડાવી અને પછી આપણે પૈસાની ગણતરી કરી હતી, તો ગલ્લાની અંદરથી છે એ અમારા મંથનભાઈને 23,200 રૂપિયા છે એ નીકળ્યા. તો એની અંદર મારા મા છે એને વધારાના 800 રૂપિયા નાખી અને 24,000નો ફિક્સ છે એ કરી દીધા છે. તો 24,000 રૂપિયા જેવું અમારા મંથનભાઈના ગલ્લામાંથી નીકળ્યું છે. અને હજી આપણે નક્કી નથી કર્યું કે પૈસા આપણે છે એનો શું યુઝ કરવાનો છે, નથી કરવાનો. ને અમારા મંથન છે ને કેટલો ખુશ હતો. જો એ પૈસા છે ને એની અંદર મને રક્ષાબંધનના ભાઈ દેતો આ તે, પછી જન્માષ્ટમીમાં પત્તે રમતા ને તો જીતતી ને હું થોડા ઘણા, તો એ પણ નાખેલા હતા. ને અમારા મંથનને હે ને ખાસ તો એના નાના ને એ લોકો એને રોજ દેતા. એના નાના કામેથી આવે ને તો રોજના 50 રૂપિયા મંથનને દેતા, એ નાખતા. ને આઈવેગીએ બધાય જે કંઈ પૈસા હોય ને એ એમાં ગલ્લામાં જ નાખતા. ને થોડા થોડા કરીએ ને તોય જો ઘણા રૂપિયાની છે એ આપણે બચત કરી શકીએ છીએ.
થોડા થોડા.
તો હાલ તો એ પૈસાનો આપણે શું કરવું હું ન કરવું એ જોયું નથી, પણ અત્યારે તો આપણે છે એ પૈસા મંથનના બેંકમાં છે એ મૂકી દેવાના છે. અને તમને જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.